સુરત શહેરના સરથાણા વિસ્તારમાં વ્રજરાજ રેસિડેન્સીમાં કરેલ ફાયરિંગનો મામલો. સરથાણા પોલીસે ફાયરિંગ કરનાર આરોપીઓની કરી ધરપકડ. ફાયરિંગની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં થવા પામી હતી કેદ. પોલીસે બિલ્ડર ગુસાભાઈ બુહાનીની કરી ધરપકડ. બિલ્ડરે રોફ જમાવવા માટે કર્યું હતું ફાયરિંગ. પોલીસે આરોપીની ધરપકડ કરી કાર અને રિવોલ્વર કરી કબજે. તો લાયસન્સવાળી રિવોલ્વરનું લાયસન્સ કેન્સલ કરવા પોલીસ કરશે કાર્યવાહી.
અ, સરથાણા પોલીસ સ્ટેશનમાં વ્રજરાજ રેસિડેન્સી છે, ત્યાં આગળ ગઈકાલે એક ફાયરિંગનો બનાવ, હવામાં ફાયરિંગનો એક બનાવ બનેલ છે. અ, જેમાં વિગત એ રીતની છે કે ત્યાં વ્રજરાજ રેસિડેન્સીમાં અવારનવાર આવતા અ, આરોપી જે છે એ અ, ઘુસાભાઈ ગુહા નામના આરોપીઓ જે છે ત્યાં અવારનવાર તેમના સંબંધી ત્યાં છે એટલે આ- ત્યાં આવતા હતા અને ગઈકાલે એમને ત્યાં હવામાં ફાયરિંગ કરેલું છે. આરોપીને પૂછતા જણાવે છે કે ભાઈ, એ મારી રિવોલ્વર ખરાબ હતી અ, અને ઘણા સમયથી ચાલુ છે, ચાલુ છે કે કેમ એવું ચેક કરવા માટે મેં ફાયરિંગ કરેલું છે, આવું આરોપી જણાવે છે. હાલ આરોપીની ધરપકડ કરી છે, વેપન પણ કબજે કરેલું છે અને એની ગાડી પણ કબજે કરેલ છે. એની પાસે લાયસન્સ ધરાવતું વેપન છે અને એ આ- આ અનુસંધાને આગળ આપણે કાર્યવાહી કરીશું.
કેટલા સમય પહેલા લાયસન્સ આપવામાં આવ્યું?
તપાસ
મેમ અ, મેમ ખાલી એ વસ્તુ કે આ તો ભરચક વિસ્તાર છે અને આ અને આ જ વિસ્તારમાં આ રીતે કર્યું એ પૂછપરછ થશે કે તપાસ થશે?
હા, બિલકુલ. એને શું કામ આવું કર્યું છે એટલે એના આજ અ, હાલના જે આસપાસ તપાસ કરતા અને પૂછપરછ હાલની અ, તબક્કે એવું લાગે છે કે પોતાનો રોફ જમાવવા માટે થઈ અને એને હવામાં ફાયરિંગ કરેલું એવું જણાઈ આવે છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.